હેલો મિત્રો, good morning to all of you. ફરી પાછા આપણે ધોરણ અગિયાર સાયન્સના ફિઝિક્સના ક્લાસમાં મળી રહ્યા છીએ. એમાં આપણે ચેપ્ટર નંબર ચારનો આજે હું એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન લઈ રહ્યો છું, જેમાંનો પ્રશ્ન છે ઘર્ષણ બળ એટલે શું, સ્થિત ઘર્ષણ બળ સમજાવો તથા તેના નિયમો જણાવો. ઓકે, તો મિત્રો સૌપ્રથમ આપણને અહીંયા એવો પ્રશ્ન કરેલો છે કે ઘર્ષણ બળ એટલે શું? તો આપણે તો પહેલાં ઘર્ષણ બળને વ્યાખ્યાયિત કરવું પડશે મિત્રો, ઘર્ષણ બળ કોને કહેવાય? ઓકે, તો અહીંયા આપણને મિત્રો એક વ્યાખ્યા આપેલી છે કે સંપર્કમાં રહેલા બે પદાર્થો, કેમ કે મિત્રો ઘર્ષણ બળ એક પ્રકારનું સંપર્ક બળ છે, એટલે સૌપ્રથમ તો આપણે એ વ્યાખ્યાયિત કરવું પડે કે આ કેવા પ્રકારનું બળ છે. તો આપણે અહીંથી સ્ટાર્ટ કરશું વ્યાખ્યા કે સંપર્કમાં રહેલા બે પદાર્થો વચ્ચે લાગતા ગતિ અવરોધક બળ. ખાસ યાદ રાખજો કે આ કેવા પ્રકારનું બળ છે, ગતિ અવરોધક બળ છે મિત્રો. તો એવા ગતિ અવરોધક બળને આપણે ઘર્ષણ બળ કહીએ છીએ. તો આ થઈ ગઈ ઘર્ષણ બળની વ્યાખ્યા. ઓકે, હવે મિત્રો અહીંયા એક મેં વ્યા એક આકૃતિ દોરેલી છે, જે આકૃતિની અંદર થોડી હું તમને બેઝિક માહિતી આપી દઉં છું. આ એક સમક્ષિતિજ સપાટી છે, આને આપણે સમક્ષિતિજ સપાટી કહી શકીએ. આ સમક્ષિતિજ સપાટી પર મેં એક પદાર્થને મૂકેલો છે. આ જે પદાર્થ છે એના ઉપર મેં એક બાહ્ય બળ લગાડેલું છે એફ, એટલે એનો મતલબ થાય કે આ બાહ્ય બળના કારણે હું પદાર્થને આ દિશામાં ધક્કો મારવાનો પ્રયત્ન કરી રહ્યો છું. તો તેવા કિસ્સામાં મિત્રો આ એ યાદ રાખજો, દરેક વખતે ઘર્ષણ બળ જે છે ને તમારું પદાર્થ ઉપર જે દિશામાં બાહ્ય બળ લાગતું હોય, માની લો કે આ પદાર્થ છે એને હું આ દિશામાં ધક્કો મારવાનો પ્રયત્ન કરી રહ્યો હોય તો ઘર્ષણ બળ હંમેશા એની વિરુદ્ધ દિશામાં લાગતું હશે. એટલે અહીંયા આપણે ઘર્ષણ બળ મેં આ દિશામાં દર્શાવેલું છે, સ્થિત ઘર્ષણ બળ. અહીંયા મિત્રો એફ સફિક્સ એક્સ એસ લખેલો છે, એનો મતલબ શું થાય? એફ એટલે ફ્રિક્શનનો એફ થાય છે અને આનું ફૂલ ફોર્મ આવું લખી શકાય મિત્રો, સ્ટેટિક ફ્રિક્શન. આને શું કહી શકાય મિત્રો? Static friction. Static મતલબ સ્થિત અને ફ્રિક્શન મતલબ ઘર્ષણ, ઘર્ષણ બળ આવું કહી શકાય. એટલે એટલા માટે આપણે આના સંજ્ઞાને એફ સફિક્સ એસ નામ આપીએ છીએ. આગળ જતાં આ જ ચેપ્ટરનો એક બીજો પ્રશ્ન આવશે ગતિક ઘર્ષણ બળ, જેની અંદર આપણે અહીંયા સફિક્સમાં કે લખીશું, કે ફોર કાઇનેમેટિક અથવા તો કાઇનેટિક. ઓકે, તો મિત્રો આ વાત થઈ ગઈ આડા બે બળોની કે જે દિશામાં તમે બળ લગાડશો એની વિરુદ્ધ દિશામાં સ્થિત ઘર્ષણ બળ લાગતું હશે અથવા ગતિક ઘર્ષણ બળ લાગતું હોઈ શકે. આ પદાર્થનું પોતાનું દળ જે એમ હશે, જેના કારણે કંઈક વજન બળ લાગતું હશે. મિત્રો વજન બળ હંમેશા નીચેની તરફ લાગતું હોય છે, એટલે અહીંયા આપણે વજન બળ ડબલ્યુ બરાબર એમજી લખેલું છે. અને આ પદાર્થ જો સંતુલન સ્થિતિમાં હોય મિત્રો તો સેમ જેટલું વજન બળ લાગી રહ્યું છે એટલું જ એની લંબ દિશામાં લંબ બળ લાગતું હશે, એટલે એક્ઝેક્ટલી એની વિરુદ્ધ દિશામાં. ઓકે, એટલે જો વજન બળ નીચે લાગી રહ્યું છે તો એક્ઝેક્ટ એની વિરુદ્ધ દિશામાં હાલ આ પદાર્થને સંતુલન સ્થિતિમાં રાખવા માટે આપણે લંબ બળ એની વિરુદ્ધ દિશામાં લગાડેલું છે.
ઓકે, તો આ થઈ ગઈ આકૃતિની માહિતી. હવે આપણે આગળ વધીએ છીએ. હવે જે પ્રશ્નની માહિતી આપી રહ્યા છીએ આપણે સ્થિત ઘર્ષણ બળ સમજાવી રહ્યા છીએ મિત્રો. તો સ્થિત ઘર્ષણ બળને સમજવા માટે આ જે પણ મેં તમને આકૃતિમાં સમજાવેલું છે એ જ વસ્તુ આપણે અહીંયા સ્ટેપ બાય સ્ટેપ એક એક વાક્ય સ્વરૂપે સમજાવીશું. તો સમજો, સ્થિત ઘર્ષણ બળને સમજાવવા માટે ટેબલની સમક્ષિતિજ સપાટી પર, એટલે મેં તમને કીધું એ પ્રમાણે આ એક ટેબલની સમક્ષિતિજ સપાટી છે જેના પર એમ દળના પદાર્થનો આપણે વિચાર કરીએ કે એક એમ દળનો પદાર્થ મૂકેલો છે. ઓકે, તો પદાર્થનું દળ મિત્રો એમ હોવાથી પદાર્થ અધો દિશા, અધો દિશા એટલે કે મિત્રો નીચેની તરફ, તો અધો દિશામાં એક ડબલ્યુ બરાબર એમજી જેટલું મિત્રો વજન બળ લાગી રહ્યું છે અહીંયા, ધ્યાન આપજો ખાસ. અને હંમેશા વજન બળની મિત્રો એક ચોક્કસ જ દિશા હોય છે, અધો દિશા, એ બીજા કોઈ પણ દિશામાં ના લાગી શકે. પદાર્થ કોઈ પણ કન્ડિશનમાં હોય, સમક્ષિતિજ સમતલમાં મૂકેલો હોય કે પછી કોઈ ત્રાંસા સમતલ ઉપર પદાર્થને ગોઠવેલો હોય, છતાં પણ વજન બળ હંમેશા મિત્રો અધો દિશામાં લાગતું હોય છે. અધો દિશા એટલે કે પૃથ્વીના કેન્દ્ર તરફ. ઓકે, તો આ વાત થઈ ગઈ મિત્રો વજન બળની. હવે આપણે આગળ વાત કરીએ છીએ કે પદાર્થને જો સંતુલન સ્થિતિમાં રાખવો હોય તો આપણે હમણાં જ આકૃતિમાં વાત કરી કે જેટલું વજન બળ નીચેની તરફ મિત્રો લાગી રહ્યું છે એટલું જ લંબ બળ એની ઉપરની દિશામાં લાગવું જોઈએ, તો પદાર્થ સંતુલન સ્થિતિમાં જળવાશે. તો અહીંયા આપણે એવું લખ્યું છે કે પદાર્થની સંતુલન સ્થિતિ માટે તમારે જે આ એનનું મૂલ્ય લેવું પડે છે એ કોના જેટલું લેવું પડે છે? તો ડબલ્યુ જેટલું, અને ડબલ્યુનું મૂલ્ય આપણે લખેલું છે એમજી જેટલું. તો એન બરાબર ડબલ્યુ બરાબર એમજી જેટલું લંબ બળ જે છે એ મિત્રો આ અધો દિશા તો ઉપરનીને આપણે ઉર્ધ્વ દિશા કહીએ છીએ, એટલે હાલ આ કન્ડિશન માટે ઉર્ધ્વ દિશામાં લંબ બળ લાગી રહ્યું છે. ઓકે, તો આ વાત થઈ ગઈ ઊભા બે બળોની. હવે આપણે આગળ વધીએ છીએ, આડા બળોની ચર્ચા કરીએ મિત્રો. તો પદાર્થ પર બાહ્ય બળ એફ લગાડતા પદાર્થ જ્યાં સુધી ગતિમાં ના આવે ત્યાં સુધી, આ મિત્રો શબ્દ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ગણી શકાય આ થિયરીમાં, કે પદાર્થ જ્યાં સુધી ગતિમાં ન આવે ત્યાં સુધી ત્યાં સુધી પદાર્થ અને સમક્ષિતિજ સપાટી વચ્ચે બાહ્ય બળ જે દિશામાં લગાડેલું હોય એની વિરુદ્ધ દિશામાં જે ઘર્ષણ બળ લાગતું હશે એ ઘર્ષણ બળને મિત્રો આપણે સ્થિત ઘર્ષણ બળ કહી શકીએ છીએ. ફરી એકવાર આ વાક્યને સમજજો, કેમ કે આપણે સ્થિત ઘર્ષણ બળની ચર્ચા કરી રહ્યા છીએ એટલે મિત્રો અહીંયા એક શબ્દ મેં અંડરલાઇન કરી છે, લખવો ખાસ જરૂરી છે કે પદાર્થ પર બાહ્ય બળ લગાડતા પદાર્થ જ્યાં સુધી ગતિમાં ન આવે ત્યાં સુધી, એટલે પદાર્થ સ્થિર સ્થિતિમાં જ હોવો જોઈએ ત્યાં સુધી પદાર્થ અને સમક્ષિતિજ સપાટી વચ્ચે જે બાહ્ય બળ લાગે છે એની વિરુદ્ધ દિશામાં જે ઘર્ષણ બળ આ લાગી રહ્યું છે વિરુદ્ધ દિશામાં, એ ઘર્ષણ બળને મિત્રો આપણે સ્થિત ઘર્ષણ બળ કહી શકીએ. એને દર્શાવવા માટે મિત્રો અહીંયા લખ્યું છે જેને એફએસ વડે દર્શાવવામાં આવે છે, એફ સફિક્સ એસ, આપણે જે ઉપર ચર્ચા કરીએ એ મુજબ સ્ટેટિક ફ્રિક્શન. ઓકે, હવે મિત્રો આગળ વધીએ. સ્થિત ઘર્ષણ બળ આપમેળે અસ્તિત્વમાં આવતું નથી. આ પણ મિત્રો એક ઇમ્પોર્ટન્ટ વાક્ય કહી શકાય. હું તમને એક લોજિક કહું છું આની અંદર. માની લો કે કોઈ એક પદાર્થ કોઈ સમક્ષિતિજ સપાટી પર ખાલી જસ્ટ આમ મૂકેલો જ છે. હવે અત્યારે એક કન્ડિશન આપણે એવી વિચારીએ મિત્રો કે અહીંયા આપણે બાહ્ય બળ લગાડતા જ નથી. હાલ એક કન્ડિશન એવી છે કે જેમાં આપણે બાહ્ય બળ લગાડતા નથી, ખાલી એમનેમ પદાર્થ સમક્ષિતિજ સપાટી પર મૂકેલો છે. તો તેવી સ્થિતિમાં મિત્રો આ સ્થિત ઘર્ષણ બળ નહીં લાગતું હોય. આનો મતલબ એવો થાય છે, જો તમે બાહ્ય બળ લગાડવાની શરૂઆત કરો છો ત્યારે જ સ્થિત ઘર્ષણ બળ અસ્તિત્વમાં આવે છે. હશે ખરું, બે સપાટી વચ્ચે સ્થિત ઘર્ષણ બળ હાજર જ હશે, પણ લાગતું નહીં હોય. ક્યારે લાગવાની શરૂઆત થશે? કે જ્યારે તમે કોઈ ગમે તે એક બાજુ પર બાહ્ય બળ લગાડવાની શરૂઆત કરશો ત્યારે જ આ સ્થિત ઘર્ષણ બળ અસ્તિત્વમાં આવશે. એટલા માટે મિત્રો આપણે એક આવું વાક્ય લખી શકીએ કે સ્થિત ઘર્ષણ બળ આપમેળે અસ્તિત્વમાં આવતું નથી, પરંતુ ક્યારે આવે છે? તો આગળ વાક્ય લખ્યું છે, પરંતુ જ્યારે પદાર્થ પર બાહ્ય બળ લગાડવાની શરૂઆત થાય છે ત્યારે તે બળની વિરુદ્ધ દિશામાં લાગે છે. એટલે કે તમે જે બાહ્ય બળ લગાડેલું છે એની વિરુદ્ધ દિશામાં લાગશે. ક્યારે? તો જ્યારે તમે બાહ્ય બળ લગાડવાની શરૂઆત કરો છો ત્યારે. ઓકે, હવે જસ્ટ મિત્રો માની લો કે મેં કોઈ એક પદાર્થ પર શરૂઆત કરી, જસ્ટ એક ન્યૂટન બળથી શરૂઆત કરું, તો પહેલાં શરૂઆતમાં એક ન્યૂટન લગાડ્યું, પછી થોડુંક વધારું, બે ન્યૂટન, ત્રણ ન્યૂટન. હવે એવી રીતે આપણે જેમ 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 બાહ્ય બળનું મૂલ્ય વધારતા જઈએ છીએ તેમ તેમ આ સ્થિત ઘર્ષણ બળ પોતાનું પણ મૂલ્ય વધારતું જશે. કેમ? કેમ કે સ્થિત ઘર્ષણ બળને ઈચ્છા એવી છે કે આ પદાર્થને ખસવા જ નથી દેવું. ઓકે, એટલે એવી રીતે એક વાક્ય આપણે આવું લખી શકીએ મિત્રો કે જેમ લગાડેલ બાહ્ય બળ વધારવામાં આવે છે, સમજી લેજો, જેમ તમે બાહ્ય બળમાં વધારો કરો છો તેમ કોના મૂલ્યમાં વધારો થશે? તો તેમ સ્થિત ઘર્ષણ બળનું મૂલ્ય પણ શું થતું જાય છે? વધતું જાય છે. ઓકે, આ ઘર્ષણ બળનું મૂલ્ય મિત્રો અમુક હદ સુધી જ લાગે છે. આ કન્ડિશન પણ સમજવી જરૂરી છે. ક્યાં સુધી લાગશે? આપણે એવું કેવી રીતે કહી શકીએ કે કેટલી હદ સુધી લાગશે? તો મિત્રો એ સમજવા માટે હું તમને એક કન્ડિશન કહું. ફોર એક્ઝામ્પલ, આ એક ભારે પદાર્થ તમે સમક્ષિતિજ સપાટી પર મૂકી દીધો છે. ઓકે, આપણે જેમ ઉદાહરણ લીધું એમ કે તમે શરૂઆતથી કંઈક નાના બળને લગાડવાની શરૂઆત કરી, એક ન્યૂટન, પછી બે ન્યૂટન, ત્રણ ન્યૂટન. મિત્રો એક તો એવી કન્ડિશન આવશે કે આ પદાર્થ ત્યાંથી ખસવાની શરૂઆત કરી દેશે. એટલે કે પદાર્થને જેટલું બળ ખસવા માટે જરૂરી હતું એટલું બળ જો તમે લગાડવાની શરૂઆત કરશો ત્યાંથી તો પદાર્થ ખસવાની શરૂઆત કરી દેશે. અને મિત્રો જો ખસવાની શરૂઆત કરી દેશે તો તે વખતે લાગતા ઘર્ષણ બળને તો આપણે સ્થિત ઘર્ષણ બળ કહી ના શકીએ, એટલે એ વખતનું ઘર્ષણ બળનું નામ બદલાઈ જશે, એ વખતે ગતિક ઘર્ષણ બળ લાગવા લાગશે. એટલે મિત્રો જ્યાં સુધી પદાર્થ ખસતો નથી ને એ હદ સુધીના ઘર્ષણ બળને જ આપણે નામ આપી શકીએ છીએ સ્થિત ઘર્ષણ બળ. અને એટલા માટે આપણે એક અહીંયા આવું વાક્ય લખ્યું છે કે આ ઘર્ષણ બળનું મૂલ્ય અમુક હદ સુધી જ લાગે છે. એટલે કઈ હદ આપણે હવે સ્પેસિફિક રીતે કહેવું હોય તો કે જ્યાં સુધી પદાર્થ ગતિમાં ન આવે ત્યાં સુધી જ સ્થિત ઘર્ષણ બળ લાગે છે.
ઓકે, હવે આગળ મિત્રો, સ્થિત ઘર્ષણ બળ એ પદાર્થની અપેક્ષિત ગતિનો વિરોધ કરે છે. મિત્રો, આ શબ્દ તમને કંઈક નવાઈ પમાડે એવો હશે. અપેક્ષિત ગતિ એટલે શું? હવે મિત્રો, અપેક્ષિત ગતિનો મતલબ એવો થાય કે પદાર્થ કઈ દિશામાં ખસવાનો છે, એ જે પદાર્થની ખસવાની શરૂઆત થવાની છે ને એ ગતિનો વિરોધ કરે છે. એટલે અત્યારે પદાર્થ ખસી નથી રહ્યો, કઈ દિશામાં ખસશે એ ગતિનો વિરોધ કરશે. એટલે હાલ ગતિ થતી હોય નહીં, આગળ જઈને કઈ દિશામાં ગતિ થવાની છે એનો વિરોધ કરે છે ઘર્ષણ બળ. ઓકે, પદાર્થ પર લગાડેલ બાહ્ય બળ દ્વારા પદાર્થ પર ગતિમાં આવવાની અણી પર હોય, સમજો આ મિત્રો વાક્ય ઇમ્પોર્ટન્ટ છે. તો અહીંયા એવું કીધું છે કે પદાર્થ પર લગાડેલ બાહ્ય બળ દ્વારા પદાર્થ પર ગતિમાં આવવાની અણીમાં, પદાર્થ ગતિમાં, પદાર્થ પર નહીં, પદાર્થ ગતિમાં આવવાની અણી પર હોય તે વખતે. ઓકે, ફરી એકવાર મિત્રો, પદાર્થ પર લગાડેલ બાહ્ય બળ દ્વારા પદાર્થ જ્યારે ગતિમાં આવવાની માની લો કે તૈયારીમાં છે, એ કન્ડિશન આગળ જે ઘર્ષણ બળ લાગતું હશે એ ઘર્ષણ બળના મિત્રો આપણે મહત્તમ ઘર્ષણ બળ કહી શકીએ છીએ. ઓકે, તો આપણે વાત કરીએ મુજબ જેમ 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 તમે બાહ્ય બળનું મૂલ્ય વધારતા જાઓ છો તેમ તેમ કયું મૂલ્ય વધવાનું છે? તો સામે અહીંયા આપણે લખ્યું છે કે જેમ બાહ્ય બળ વધારશો એમ એમ તમારું કયું બળ વધવાનું છે? સામે સ્થિત ઘર્ષણ બળનું મૂલ્ય વધતું જવાનું છે. તો તમે આને વધારતા ગયા, આને વધારતા ગયા, એમાં સ્થિત ઘર્ષણ બળ વધતું ગયું, પણ તમારે અમુક હદ સુધી જ વધારવાનું છે, પદાર્થ ગતિમાં ના આવવો જોઈએ ત્યાં સુધી જ વધારવાનું છે. એટલે આપણે અહીંયા એક કન્ડિશન લખી કે પદાર્થ જ્યારે ગતિમાં આવવાની અણી પર હોય, એટલે હજુ ગતિમાં નહીં આવ્યો હોય, જસ્ટ એના પછી તરત જ ગતિમાં આવવાનો હોય એવી કન્ડિશન આગળનું જે ઘર્ષણ બળ હોય એને મિત્રો મહત્તમ ઘર્ષણ બળ કહી શકાય. એને આપણે એફએસ મેક્સિમમનો મેક્સ લખીએ છીએ, એના વડે દર્શાવાય છે. અને લાસ્ટમાં મિત્રો આપણે સ્થિત ઘર્ષણના નિયમો પણ અહીંયા પ્રશ્નમાં પૂછેલા છે. એટલે આ પ્રશ્ન મિત્રો તમને ટુકડા પાડીને પણ પૂછી શકાય છે. મિત્રો અહીંયાથી કદાચ એવું પૂછી શકાય કે ભાઈ સ્થિત ઘર્ષણના નિયમો સમજાવો, બે માર્ક્સમાં આ પ્રશ્ન પૂછી શકાય. અને આ પ્રશ્ન જે મેં આખો સળંગ લીધો છે એ ત્રણ માર્ક્સમાં કે ચાર માર્ક્સમાં પણ પૂછી શકાય છે. ઓકે, એટલે વ્યવસ્થિત સમજી લેજો. સ્થિત ઘર્ષણના નિયમો, તો પહેલો નિયમ મિત્રો શું કહે છે કે મહત્તમ સ્થિત ઘર્ષણ બળ સંપર્ક સપાટીના ક્ષેત્રફળ પર આધાર રાખતું નથી. મિત્રો ક્ષેત્રફળથી કોઈ મેટર નહીં કરે મહત્તમ ઘર્ષણ બળ. ક્ષેત્રફળ એટલે કે મિત્રો કેટલો ભાગ તમારો એક પદાર્થનો બીજા પદાર્થ જોડે સંપર્કમાં છે એ ક્ષેત્રફળ ઉપર આધાર રાખતું નથી. પણ કેના શેના ઉપર આધાર રાખશે તો એ નિયમ આમાં છે નહીં, પણ હું તમને જસ્ટ કહી દઉં છું કે એની સપાટી કેવા પ્રકારની છે એના ઉપર આધાર રાખશે. માની લો કે બે પદાર્થો જે સંપર્કમાં છે એ રફ સપાટી ધરાવે છે, સ્મૂથ સપાટી ધરાવે છે કે કેવી સપાટી ધરાવે છે એના ઉપર આ ઘર્ષણ બળ આધાર રાખતું હોય છે.
ઓકે, એટલે ખાસ મિત્રો અહીંથી એક એમસીક્યુ પણ આવો પૂછાતો હોય છે, ધ્યાનમાં રાખજો કે ક્ષેત્રફળ પર આધાર રાખતું નથી. અને બીજો નિયમ આપણને આવો કહેશે, મહત્તમ સ્થિત ઘર્ષણ બળ એ લંબ બળના સમપ્રમાણમાં હશે મિત્રો. તો મહત્તમ સ્થિત ઘર્ષણ બળ એ લંબ બળના સમપ્રમાણમાં હશે, આ આના સમપ્રમાણમાં હશે. તો મિત્રો મહત્તમ સ્થિત ઘર્ષણ બળ એટલે એફએસ મેક્સિમમ કહી શકાય, લંબ બળ એટલે એન કહી શકાય, એના સમપ્રમાણતાની આપણે નિશાની મૂકી છે. અને મિત્રો ગણિત એવું કહે છે કે જ્યાંથી તમે સમપ્રમાણતાની નિશાનને દૂર કરો છો ત્યાં આપણે એક અચળાંક મૂકતા હોઈએ છીએ, જેને આપણે સ્થિત ઘર્ષણ માટે મ્યુ એસ મૂકીશું. અને હવે જો આ મ્યુ એસને કરતા કરીએ તો આ એન છેદમાં જશે એટલે F X maximum by N. હવે અહીંયા આપણે આ મ્યુ એસની થોડીક ચર્ચા કરીએ, કેમ કે મ્યુ એસ આપણા માટે એક નવું પરિબળ છે, નવી રાશિ છે. તો અહીંયા લખ્યું મેં, જ્યાં મ્યુ એસ શું દર્શાવે છે? તો સ્થિત ઘર્ષણાંક દર્શાવે છે. તો જ્યાં સુધી તમારું સ્થિત ઘર્ષણ બળ લાગતું હોય તે વખતે રહેલો ઘર્ષણાંક, જેને આપણે સ્થિત ઘર્ષણાંક કહીએ છીએ. હવે આના ઉપરથી પણ પ્રશ્નો મિત્રો પરીક્ષામાં પૂછાતા હોય છે, ટૂંકા પ્રશ્ન અથવા તો તમે આગળ જઈને કોઈ કોમ્પિટિટિવ એક્ઝામો આપશો ત્યાં મ્યુ એસની કન્ડિશનો પૂછાતી હોય છે. તો એ મ્યુ એસની કન્ડિશન શું કહે છે? મ્યુ એસ કોના ઉપર આધાર રાખે છે? તો એક પહેલું નંબર સંપર્ક સપાટીનો પ્રકાર, કેવા પ્રકારની સંપર્ક સપાટી છે, એટલે કે મિત્રો આપણે એવું કહી શકાય કે રફ છે, સ્મૂથ છે, કે એ કેવા પ્રકારની સપાટી છે એના ઉપર. બીજું દ્રવ્યની જાત ઉપર મિત્રો, દ્રવ્યની જાતનો મતલબ કે પ્લાસ્ટિક મટીરિયલ છે કે પછી કોઈ ધાતુ પદાર્થનું બનેલું છે એ પદાર્થ, એના ઉપર આધાર રાખશે. અને ત્રીજું તાપમાન ઉપર આધાર રાખશે મિત્રો, કે એ બે સંપર્ક સપાટી વચ્ચે કેટલું તાપમાન છે એના ઉપર આધાર રાખે છે. અને લાસ્ટમાં એક મેં આવું વાક્ય લખેલું છે કે મ્યુ એસ પરિમાણ રહિત તથા એકમ રહિત છે મિત્રો આ રાશિ. તો આ કેવી રીતે આવું કહી શકાય? આ વાક્ય આપણે કેવી રીતે લખ્યું? તો એનું એક કારણ આપું તમને. અહીંયા તમે જોઈ શકો છો મ્યુ એસનું સૂત્ર આવું કહે છે F S maximum by N. ચલો આ બે પરિબળોને તમે ઓળખો પહેલાં તો. મ્યુ એસ એટલે અરે સોરી એફ એસ શું છે? એક પ્રકારનું ઘર્ષણ બળ છે મિત્રો. તો ઘર્ષણ બળ, બળ એટલે એનો એકમ શું હોય? ન્યૂટન. અને નીચે આપણે એન લખ્યું છે, એન ફોર ન્યૂટન નથી, આ એન એટલે લંબ બળ દર્શાવે છે. ઓકે, નોર્મલ ફોર્સ કહેવાય છે એને ઇંગ્લિશમાં. તો આનું આ પણ એક પ્રકારનું બળ જ છે. તો ઉપર પણ બળ, નીચે પણ બળ, બળ બળના એકમો શું થાય? ન્યૂટન પ્રતિ ન્યૂટન કેન્સલ થઈ જાય, એટલે મ્યુ એસનો કોઈ એકમ જ નથી વધતો. જો એકમ રહિત રાશિ હોય તો એનું પરિમાણ તો મળે જ નહીં. એટલે મિત્રો કદાચ આપણને પરીક્ષામાં પૂછાય કે ભાઈ મ્યુ એસનું પારિમાણિક સૂત્ર જણાવો, તો આપણે શું લખી શકીએ? એમ જીરો એલ જીરો અને ટી જીરો, આવું પારિમાણિક સૂત્ર મળે. ઘણી વખત તમને પ્રશ્ન આવો પણ પૂછાતો હોય છે, કદાચ તમારે એકમ કસોટીમાં આવો પણ પ્રશ્ન પૂછાયો હશે કે ભાઈ એવી ભૌતિક રાશિઓ જણાવો કે જેનું એકમ પણ ના હોય અને પરિમાણ પણ ના હોય. એટલે એકમ રહિત અને પરિમાણ રહિત રાશિઓના નામ જણાવો જેમાં આ રાશિ તમે લખી શકો છો. ઓકે, આવી ઘણી બીજી પણ ભૌતિક રાશિઓ છે કે જેના એકમ પણ નથી અને પરિમાણ પણ નથી. એટલે આપણે એક્ઝામ ઓરિએન્ટેડ મિત્રો આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન ગણી શકાય. આગળ જઈને તમે જે પણ કદાચ બીજી કોમ્પિટિટિવ એક્ઝામો આપશો જેની અંદર પણ આના ફંડામેન્ટલ્સ મજબૂત રીતે વપરાતા હોય છે, એટલા માટે આ ક્વેશ્ચન્સ અત્યારે મેં કવર કરેલો છે. આવી રીતે આપણે most important most important questions આપણે કવર કરતા રહીશું મિત્રો. તો ચેનલ સાથે જોડાઈ રહેજો. Thank you, આભાર.